એ ગોગડી, જોલી સોટલી આવે, જો તો આમથી આયલી આવે. તો એ તો અહીંયા હલાણ છે ને શેરી છે તો આવે, એમાં તારું શું જાય છે? મારું કાંઈ નથી જાતું, પણ એનો વેહ તો જો તું. ઉપર કેવડી મોટી સોટલી લીધી છે, એના કપડાં જો તું, એની હાલ જો, એ કઈ નાની થોડી છે. લગ્ન થઈ ગયા છે ના, એ કઈ નાની છોકરી ન કહેવાય. આ લગ્ન થઈ ગયા પછી આ સુધરતી નહીં હોય, કેટલીક આવી હોય છે. પણ જીગુડી, એમાં તારા બાપનું શું જાય છે? એને કપડાં હારા લાગ્યા એવા પહેર્યા, એને જેવું માથું ગમ્યું એવું ઓળ્યું, એમાં તારું શું જવાનું છે? મને તો પણ એને જોઈને જ એમ થાય છે કે એને ઘરવાળાએ કેમ આને પસંદ કરી છે. જીગુડી, એક કામ કર, એ આયલી આવે છે ને, એને ઘરવાળાનો નંબર છે ને હું તને લઈ દઉં, તો એને ઘરવાળાને ડાયરેક્ટ ફોન કરીને પૂછી લેજે. અને ફોન ન કરવો હોય ને તો આ સાંજે એને ઘેરે જઈએ, ચા પીએ ગઈએ ને એને ઘરવાળાને પૂછી લેજે કે તને આ ગમી કેમ. સોવટણી આખા ગામની સોવટ કરતી હોય, પેલા તારું જો ને, ગામની બાયું જે કરે ઈ, તારું શું જાય એમાં? સોવટણી એટલે સોવટણી જ રહે. ગોગડી, એવું નથી, પણ એને હું જોઉં ને એટલે મનમાં મને છે ને કાંઈ નું કાંઈ થવા મળે. એવું ન હોય જીગુડી, બધાયની રેણી કેણી અલગ હોય, બધાયની મનપસંદ જે હોય એ એક હરખી કોઈની ન હોય, બધાયની અલગ અલગ હોય. એને જે ગમ્યું એને સારું, તને જે ગમે એ તારે સારું, મને જે ગમે એ મને સારું લાગે. એમાં કઈ ગામની સોવેટ કરવા જવાનું ન હોય, ગામની પંચાયત કરવા જવાનું ન હોય. ગોગડી વાયડીની, હું તને પંચાયતડી લાગુ? મેં કેદી કઈ બાઈની વાત કરી? આજ આની પહેલી વાર વાત કરી ઈ. મેં કેદી કઈ બાઈની પંચાયત કરી? મને નામ દે તો હાલતો તો. હવે વાયડીની થામા નામ દે ને તો લગભગ ગામની નેવું ટકા બાઈઓ આવી જાય. જઈ જઈ આપણે બહાર રખડવા કે શેરીમાં હાલવા નીકળ્યું હોય, ગમે એ બાઈ સામે આવે એની પટકી પાડ્યા વગર રે નહીં, એની તું પંચાયત કર્યા વગર રે નહીં. ગમે એ બાઈ સામે મેળી હોય એની લગભગ તે પંચાયત કરી જ હોય. બસ હો ગોગડી, તારું વધારે પડતું થઈ જાય છે. હું કાંઈ હાવ એવી નથી પંચાયતડી હાલે નીકળી સોતે. એ ગોગડી, જો તો ખરી આપણી બાજુ જ આવે છે, એવું લાગે છે આપણી પાસે જ આવી છે. પછી આવે તો આવવા દે ને, એમાં તારું હું લૂંટાઈ જવાનું કદાચ તારી પાસે આવે તો.
એ જીગુબેન, એ જીગુબેન, કેમ છો? મજામાં ને? ગોગડીબેન, તમને કેમ છે? સારું ને? તબિયત પાણી બે ના હારા?
હા હો બેન, તબિયત પાણી બહુ હારા. તમારા કેમ છે તબિયત પાણી?
જીગુબેન, મારાય તબિયત પાણી હારા. બે બેનપણીઓ ક્યાં હાલવા નીકળ્યું છો? તમને ભાળી ગયો તો મેં કીધું લે અને મળતી જાવ.
હા જો ઘરનું કામ પૂરું થઈ ગયું ત્યાં જીગુનો ફોન આવ્યો કે હાલ જવું હોય તો ગામમાં રાઉન્ડ મારી, એટલે બે હાલવા નીકળ્યું.
બહુ સારું કામ કરો હો, જમીન ઘડીક હલાય ને તો શરીર માટે બહુ સારું. હું તો કાયમી જમીન અને એક કિલોમીટર હાલું. તમારા ભાઈ આવે તો અમે બે હારે નીકળીએ, નકર મારે એકલીને તો નિયમ હાલવા જોઈએ જોઈએ એટલે જોઈએ.
તો તમે બે માણા હતા ને હારે હાલવા જાઓ, મેં તો કોઈ દી જોયા નહીં તમારા ઘરવાળા ને તમારા હારે.
જીગુબેન એ બહુ ઓછા હોય, આખો દિવસ કામ કર્યું હોય ને એટલે થાકી જાય, એટલે ક્યારેક ક્યારેક હાલવા આવે. જાજી તો હું એકલી જ હોય.
ગોગડી, એ ગોગડી, હું છે પણ તારે ભાઈ મોઢામાંથી? હું એમ કહું, આનો ઘરવાળો છે ને આની હારે શરમાતો હોય છે ને એટલે જ હાલવા નહીં આવતો હોય. આનું રૂપ તો જો તું, આની હારે છે ને ગમે એવા ભાઈડા હોય ને તોય શરમાય હાલવામાં. એનો સોટલો તો જો, એનો સોટલો જોઈને જ મને દાંત આવે છે. મૂંગીની મનની સાંભળી જાય ને તો નકામો એ બાંધવાનું થાય. ઘડીક મૂંગી રે ને, મોઢું છે ને તારું બંધ રાખજે, ખોટી મગજમારી નથી કરવી આપણે.
શું જીગુબેન તમે સાનમુની સાનમુની વાતી કરો છો? મને અમુક ટકા અંદાજ આવે છે તમે બે મારી જ વાતો કરતી હોય ને એવો.
અરે ના ના બેન, તમારી વાતો કરીને અમારે ક્યાં જવું છે, અમે બે તો અમારી વાતો કરીએ. હા, તમારી વાત નથી કરતા અમે, પણ તમારા ઘરવાળાની વાત કરીએ. એ મૂંગી મનની સાપલી, ઘડીક મોઢું બંધ રાખવાનું કીધું, રાખી ન શકતી.
જીગુબેન હું તમે મારા ઘરવાળાની વાત કરો છો?
કાંઈ એમ વાત નથી કરતા તમારા ઘરવાળાની, ખાલી એમને કહેતા હતા તમારા ઘરવાળો હાસીને તમારે હારે હાલવા આવતો હશે.
કેમ તમને શું લાગે છે મારા ઘરવાળો મારે હારે હાલવા ન આવે એમ? કેમ તમે આવું વિચારો છો?
ના એવું નથી, પણ મને એમ થાય કે તમારા ઘરવાળો કદાચ ન આવતો હોય તમારા હારે હાલવા.
પણ એનું કારણ તો કયો મને કાંઈક, હું કામે મારો ઘરવાળો છે મારે હારે હાલવા ન આવતી કોની હારે હાલવા જાય?
પણ આ તમારો વેહ જોઈને કદાચ નોય આવતો હોય. એ જીગુડી મૂંગીની મનની, તું અહીંયા બધવે હું કામે એને મરચો બધું ગુડવા કેવા આગળે બાદછી.
કેમ જીગુબેન મારા વેહમાં શું વાંધો છે? તમને શું પ્રોબ્લેમ છે મારા વેહમાં? મને ગમે એવા મેં કપડાં પહેર્યા છે, આમાં કઈ વાંધો છે?
ના એવું નથી, પણ મને એમ થાય કે તમારે આ કપડાં ને માથું વળેલું ને જોઈને કદાચ તમારા ઘરવાળાને શરમ આવતી હોય.
માથામાં કાંઈ વાંધો છે? માથું વ્યવસ્થિત જ વળેલું છે. મને સોટલા ગમે એટલે હું સોટલા લઉં છું, હું પહેલેથી સોટલા લઉં છું અને મારા ઘરવાળાને ગમે છે, તો એમાં તમારે ક્યાં પંચાયત કરવાની જરૂર રહી?
ના હું પંચાયત નથી કરતી, પણ ખાલી કહું છું તમને.
પણ એમાં તમારે કહેવાની ક્યાં જરૂર રહી? મારું શરીર છે, મારું માથું છે, હું મને ગમે એવા કપડાં પહેરું, મને ગમે એવું માથું વળું, આ પંચાયત નહીં તે શું થયું?
એવું કાંઈ નથી પંચાયત કરવાનું. આ જીગુડી બુદ્ધિ વગરની છે, એને કાંઈ ખબર નથી પડતી હું બોલવું હું નહીં, એટલે તમ તાર પંચાયત નથી કરતી ને કાંઈ નથી કહેતી. તમે સારા જ લાગો છો, તમે માથું વળેલું છે ને એ બહુ મસ્ત જ લાગે છે તમ તારે.
ગોગડી બેન હું કાંઈ નાની છોકરી નથી, હું આમથી હાલી આવતી હતી ને ત્યાંથી જ મને ખબર હતી તમે બે મારી સામું જોતી જાતી હતી ને વાતો કરતી જતી હતી, તમે બે મારી જ પંચાયત કરતી હતી. જગુબેન મારા કરતાં તમે તમારું માથું વળેલું જોયું છે? વચ્ચે કંકુ, તમારા કપડાં જોયા છે? બીજાની કરવા જતા તમે તમારી કરો નહીં, બીજાની પંચાયત શું કામ કરો છો? અને મારો ઘરવાળો તો મારી હારે ક્યારેક ક્યારેક આવે છે, પણ તમારો ઘરવાળો તમારી હારે કોઈ દી આવ્યો? તમારા ઘરવાળાને પૂછજો, તમે ગમો છો કે નહીં? તમારું મોઢું ગમે છે કે નહીં? બીજાની બાઈઓની વાતો કરવા જાવ તમને શરમ નથી આવતી? ગામ વચ્ચે પંચાયત કરો છો મારી. હું કોઈ દી આવી તમારા ઘરે કે તમારી વાત કરી મેં કોઈ દી કોઈના મોઢે કે જીગુબેન આવા છે ને જીગુબેન આવા છે ને? મારી હું કામ પંચાયત કરો છો તમે?
મારો ઘરવાળાને છે ને હાલવાનો શોખ નથી, નકર હાલવાનો શોખ હોય ને તો મારો ઘરવાળો મારે હારે કાયમી આવે. મારાથી હસોડો ન શરમાય. મારી બેની જોડી એક નંબર છે, બેયના વિચારે એક મળે છે અને અમે બે દેખાવામાં હરખા છે. તમારે ઘોડે નથી એક લાંબુ ને તારી જેવું એક સોટલું.
બસ હો જીગુબેન, હું બેન બેન કરું છું ને એટલે તમે હદ વટાઈ જાવ છો, બોલવામાં ધ્યાન રાખજો. મારો ઘરવાળો છે, જેવો છે એવો મને ગમે છે.
હા, લગ્ન થઈ ગયા છે તો ગમાડવો જ પડે ને, એમાં તો બીજું કઈ હાલે નહીં. તાર ઘરવાળાને પૂછજે તું ગમશો કે નહીં? આવડો મોટો લાંબો સોટલો ગમે છે ને, પૂછજે ઘેરે જઈ. એ તું જીગુડી મૂંગી રે ને, આ બાંધવાનું ચાલુ કર્યું છે, હાલ આપણે ઘરે હાલવું નથી, હાલ ઘર ભેગી થાતું.
મારા ઘરવાળાને તું ગમું જ છું, તું તારા ઘરવાળાને પૂછજે તું ગમશો કે નહીં? એકેય દી તારી હારે હાલવા આવ્યો? ક્યાંય ગામમાં તારી હારે આવ્યો? મારો ઘરવાળો તો ક્યારેક ક્યારેક એ આવે છે, તારા ઘરવાળાને જ તું નહીં ગમતી હોય, પૂછજે પેલા ઘેરે જાય. અહીંયા મારી પંચાયત કરવા આવી ગઈ, તારું મોઢું જોયું તે અરીસામાં? જોજે તો ખરી એક વખત કેવું છે તારું થોબડું. ઈ ગામની પંચાયત કરવા સિવાય તારે કાંઈ કામ છે? આખું ગામ કહે છે કે આ જીગુડી ગામની પંચાયત કરવામાંથી જ ઓછી નથી આવતી, કે ખોટું નથી કહેતું ગામ.
એ સોટલી, હવે વધારે નહીં બોલતી હો કાંઈ. હું કાંઈ ગામની પંચાયત કરવા નથી જાતી, આખું ગામ મારી નહીં તારી વાતો કરશે, મારું તો કોઈ નામ નથી લેતું. અને મારે કેવી નવરાઈ છે ગામની પંચાયત કરું.
હા હા, એ તો મને ખબર જ છે કે ગામ કોની વાતો કરે છે ને એ તારી મોઢે કોઈ ન કે, બાકી વાંયથી બધું એમ કે કે આ જો પંચાયતડી આવી. તારા ઘરવાળાને પૂછજે, તારા ઘરવાળાને બધાય કહે છે કે તારી વહુ આવી કેમ છે? ઘેરે જઈને પૂછજે તો ખબર પડે.
મારે મારા ઘરવાળાને નથી પૂછવું, તું તારા ઘરવાળાને હાસે ને તો એ બસ છે. તારા ઘરવાળાનું મોઢું જોયું છે? તારાથી ને બે જ છે. જીગુડી હવે બંધ થા અને ઘર ભેગી થા, હાલ મગજમારી નથી કરવી.
હા ગોગડી બેન, એને લઈ જાવ, નકર મારી હારે બાંધી છે, હજી બીજી બે ત્રણ વાય બાઈઓ હામી મળશે ને તો એની હારે બાજ છે. એને હિસાબે તો ગોગડી બેન તમે બદનામ થાવ છો.
બેન પ્લીઝ તમે બોલતા બંધ થઈ જાઓ, હું એને ઘેરે લઈ જાઉં છું. તમે હવે છે ને કાંઈ બોલો માં, તમે ઘરે વ્યા જાઓ, હું એને લઈને વહી જાઉં છું. હાલ તો જીગો, હવે હાલવાનું ને ચાલવાનું ને બધું થઈ ગયું, સાના મુની ઘર ભેગી થા હાલ. હજી ક્યાં આપણે હાલ્યું છે, હજી હાલ આગળ આટો મારવા જાવો છે. ક્યાંય હવે આટો મારવા નથી જવું, સાના મુની ઘેરે હાલ.
હા ગોગડી બેન લઈ જાઓ, નકર આ ઈ તો ગાળું ખાય ને તમને ખવડાય છે.
બંધ થાય એ સોટલી, મને કોઈ ગાયલું ન દે. ગાય દઈને તો જાય ખબર પડે કેવી ભૂંડી સૌ ને હું એને બતાવી દઉં, મને કોઈ ગાય તો દે.
એ તો આખા ગામને ખબર જ છે તું કેવી ભૂંડી છો ને ઈ તારે કોઈને કહેવાની જરૂર જ નથી.
હા હા ભાઈ સોટલા લઈ, તારી આખા ગામને ખબર જ છે તું કેવા સોટલા રે ને તાર ઘરવાળો કેવો છે ને ઈ.
ગોગડી બેન આને ઘેરે લઈ જાઓ, તમને કહું છું હજી, નકર હજી આ છે ને આખા ગામ આરે બાદશે. આ બાંધણકી છે બાંધણકી, પંચાયતડી છે પંચાયતડી.
એ સોટલી મૂંગીની મર મૂંગીની, હવે છે ને મારો બાટલો ફાટી ગયો છે, આવો શબ્દ છે ને તું કેતી નહીં નહીં નકર આગળ મારો હાથ ઉપડી જાય. સાંભળી કે નહીં? વેતી ની થાલ તારી ઘેરે, નકર છે ને આગળ હાથ ઉપડી જાય ને તો એકાદી પડી જાય. એ જીગુડી મારી માં, તું બોલવાનું બંધ કર, આ ગામ વચ્ચે ધજાગરા કરીમાં, તું હારી નથી લાગતી અને અમે કોઈ હારા નથી લાગતા. આગળ ગામ ભેગું થાય, તું છે ને ઘર ભેગી થાય, ઘેરે હાલ.
હા ગોગડી બેન આને લઈ જાઓ, નહીતર આ હાથ ઉપાડવાની વાત કરે છે ને તો મારો હાથે ઉપડી જાહે.
જો સોટલી બેન પ્લીઝ તમે વિયા જાઓ, તમે સમજદાર છો, એ નહીં સમજે. આગળ ગામ ભેગું થાય તો ખોટા ગામના વાતો કરશે ને દાંત કાઢશે. પ્લીઝ તમે મૂંગા મોઢે તમારા ઘેરે વિયા જાઓ, પ્લીઝ હું રિક્વેસ્ટ કરું, તમે તો સમજો.
ગોગડી બેન એ તમારી વાત હાચી છે, એ તો શરમ વગરની છે, એટલે એને તો કાંઈ ફેર નહીં પડે, ગામ વાત કરશે કે નહીં કરે, પણ આપણે તો ફેર પડશે. તમે એને ઘેરે લઈ જાઓ ને, હું તો જાઉં છું.
ઊભી નહીં રહેતો, શરમ વગરની કોને કહેશો? શરમ વગરની તું, શરમ વગરની તારી માં, શરમ વગરની તારો ઘરવાળો, એ તારું આખું ખાનદાન શરમ વગરનું. ઊભી નહીં રહેતું. એ બંધ થા તું, બંધ થા, હવે તને શરમ આવે છે તું કેવું બોલશો ઈ? મૂંગી રે અને સાનામુની ઘર ભેગી થા હાલ. બંધ ક્યાંથી થાય? કેવું બોલીને ગઈ તને ખબર છે? એ સાંભળીને તો મારા રૂવાડાય બળી ગયા. પણ શરમ વગરની બોલે જ ને, બિસાડી શાંતિથી આપણી હારે વાત કરતી હતી ને તે ચાલુ કર્યું. તું એને મોઢે કહેતો ન ઈ એને પછી દાંત સડે, એને નો ખીજ આવે. આજ તો ગોગડી તું હતી, નહીતર છે ને એનો વારો પાડી દેવાનો હતો. આ સોટલો પકડીને ઢવળવાની હતી એને. ઢવળવાની દીકરી થામા, સાનમુની ઘેરે હાલ. મારે હવે છે ને તારું કાંઈ ભાષણ ન સાંભળવું, હું હવે છે ને થાકી ગઈ છું તારાથી હાવ. સાનમુની ઘેરે વેતી થાય. હેલો દોસ્તો, કેમ છો? મજામાં બધાય? હું તમારી જીગુડી. દોસ્તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા કમેન્ટમાં જરૂર કહેજો કેવો વિડીયો લાગ્યો. દોસ્તો પ્લીઝ તમારા સપોર્ટની જરૂર છે, તો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બધા લોકો સુધી વિડીયો શેર કરજો અને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. દોસ્તો પ્લીઝ પ્લીઝ સપોર્ટ કરજો. અને હા મળીએ હવે આગળના વિડીયોમાં. આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.